કેમ છો મિત્રો, ગુજરાતી વાર્તા સાંભળવા માટે આવ્યાં છો? ચાલો સ્ટોરીની શરૂઆત કરી. અરેબિયાના જૂના શહેરમાં અલાદ્દીન નામનો એક ગરીબ છોકરો રહેતો હતો. અલાદ્દીન એક હોશિયાર, ચપળ અને હંમેશા ખુશ રહેતો છોકરો હતો, પરંતુ તે તેના જીવનમાં કંઈક મોટું કરવાની ઈચ્છા રાખતો હતો. તેની માતા ખૂબ જ મહેનતુ હતી અને તેઓ જીવિત રહે તે માટે ઘરે કપડાં સીવતા હતા. એક દિવસ શહેરના બજારમાં અલાદ્દીન એક રહસ્યમય જાદુગરને મળે છે, જે પોતાને તેના મૃત પિતાનો મિત્ર હોવાનું જાહેર કરે છે. આ જાદુગરનો હેતુ ખૂબ જ ચતુર હતો. તે અલાદ્દીનનો ઉપયોગ ખાસ હેતુ માટે કરવા માંગતો હતો. તેણે અલાદ્દીનને કહ્યું, જો તું મારા માટે એક કામ કરીશ તો હું તને ધનવાન બનાવીશ. અલાદ્દીને લોભને વશ થઈને જાદુગર સાથે જવાનું નક્કી કર્યું. તે બંને એક ગુફાના પ્રવેશદ્વાર પર પહોંચ્યા, જ્યાં જાદુગરે કેટલાક મંત્રો સંભળાવ્યા અને દરવાજો ખુલી ગયો. ગુફાની અંદર અદ્ભુત ખજાનો હતો, પરંતુ જાદુગરની નજર એક ખાસ દીવા પર હતી. તેણે અલાદ્દીનને કહ્યું, આ દીવો ઉપાડો અને મારા માટે લાવો. અલાદ્દીને ચિરાગ ઉપાડ્યો, પણ જેવી તેણે જાદુગરને દીવો આપવાનો પ્રયત્ન કર્યો, જાદુગરે ગુફા બંધ કરી દીધી અને અલાદ્દીન અંદર ફસાઈ ગયો. અલાદ્દીનને સમજાતું નહોતું કે હવે શું કરવું. અચાનક તેણે દીવો સાફ કરવાનું શરૂ કર્યું, જેમાંથી ધુમાડો ભરેલો જીની નીકળ્યો. જીનીએ કહ્યું, હું આ દીવાનો જીની છું. તમે મારા ગુરુ છો અને તમે જે ઈચ્છો તે હું કરીશ. અલાદ્દીને તરત જ કહ્યું, મને અહીંથી બહાર કાઢો. જીનીએ તેનું પાલન કર્યું અને અલાદ્દીનને તેના ઘરે પાછો લાવ્યો. અલાદ્દીન હવે ચિરાગના જીનીની મદદથી તેનું અને તેની માતાનું જીવન બદલવાનું શરૂ કરે છે. તેણે પૈસા, હીરા અને ઝવેરાત અને આલીશાન મહેલની માંગણી કરી. હવે તે ખૂબ જ અમીર બની ગયો અને તેની દરેક ઈચ્છા પૂરી થવા લાગી. એક દિવસ અલાદ્દીનની નજર શહેરની રાજકુમારી બદ્ર ઉલ બદુર પર પડી. તેને મળવાની ઈચ્છા થવા લાગી. જીનીની મદદથી તે રાજકુમારીને ભવ્ય રીતે મળ્યો અને તેણીને તેના પ્રેમમાં પડી. રાજકુમારીના પિતા સુલતાન અલાદ્દીનની સંપત્તિ અને ભવ્યતા જોઈને તેમના લગ્નની ગોઠવણ કરી. પરંતુ વાર્તાએ હજુ પણ ઘણા રસપ્રદ વળાંક લીધા. અગાઉ અલાદ્દીનને છેતરનાર જાદુગર હવે પાછો ફર્યો હતો. તેને ચિરાગ વિશે સત્ય ખબર પડી અને તે કોઈપણ ભોગે ચિરાગને પાછો મેળવવા માંગતો હતો. તે જૂના ઉદ્યોગપતિના વેશમાં અલાદ્દીનના મહેલમાં આવ્યો અને કહ્યું કે તે જૂના દીવાઓને બદલીને નવા લગાવી રહ્યો છે. રાજકુમારીએ આ સાંભળ્યું અને અજાણતાં જ જાદુગરને અલાદ્દીનનો જાદુઈ ચિરાગ આપ્યો. દીવો મેળવ્યા પછી જાદુગર તેના કાળા મંત્ર સાથે જીનીને બોલાવ્યો અને રાજકુમારી સાથે અલાદ્દીનના મહેલને ક્યાંક દૂર લઈ ગયો. જ્યારે અલાદ્દીન પાછો આવ્યો અને આ બધું જોયું તો તે ખૂબ જ પરેશાન થઈ ગયો. પરંતુ તેણે હિંમત ન હારી અને પોતાની બુદ્ધિમત્તા અને ઈચ્છુક જીનીની મદદથી તેણે જાદુગરને હરાવ્યો.
હિંમત અને બુદ્ધિમત્તાથી અલાદ્દીનને તેનો ચિરાગ અને રાજકુમારી પાછી મળી. તેણે જાદુગરને હંમેશ માટે ખતમ કરી દીધો અને તેનો મહેલ પાછો મેળવ્યો. હવે તે અને રાજકુમારી ખુશીથી રહેવા લાગ્યા. જીનીએ પણ તેમની સાથે રહેવાનું અને દરેક મુશ્કેલીમાં મદદ કરવાનું વચન આપ્યું. સ્ટોરી સાંભળવા માટે ચેનલને સબસ્ક્રાઇબ મિત્રો, ધન્યવાદ.